હા, મારું મેહોણા વગાડ.
આ છોકરો કાચો ને કાચો ચીકુ તોડી નાખી યાર. પાકવા દઈને ખાતો હોય તો હતો નહીં, પણ આ કાચો ને કાચો તોડાતો હશે. ચેવો મસ્ત ચીકુ આવે ને, એટલે તોડ નાખી કાચો કાચો. શું કરવાનું અમને? હલો, કોણ ચો તમારી કણી? હા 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 હા, ઉંમર લાયક હતો એમ? ડોશી મરી ગયો એમ? કાલ? હા, બારમું હ. કોઈ વાંધો નહીં, હલો કહી દઈએ, અમે આવીશું બધા, અમારા ભાઈને અમે 4-5 જણા આવી જઈશું હો. હારું, હા, એ તો કે નહીં ભૂલે, આવી જઈશું કાલ. હલો હો. બાપાના બગીચામાં ના ઊંઝો હોય. એ ભોણા, ઉઠ ને ઉઠ ને, ટવકો પાડો, ઊંઘ ઊંઘ કરવા ઊંઘવા નહીં આવ્યો હોય.
તો ઊંઘ બગાડો હું.
ઊંઘ નહીં બગાડી તારો, ઊભો થા. જા પેલા ભેમજીને ને ચતુરજીને ને બધાને કહી આવજે કે તારી કણ પેલો કોક તમારી કણ ડોશી મરી જાય ને, તે કાલ તારી કણ જવાનું, તાર ગોમડે તે બારમું હોય કણ જવાનું.
કોણ ડોહીના લગન
ઓ જમણવાર હ, લગન નહીં લ્યા, જમણવાર હોય કણ બારમું હો, જા.
જમવાનું કહું.
બારમું હોય એમ કે છે, જમવાનું હ.
એટલે આ મારું બેટું અમારે તો કઈ ડોશીના લગ્ન હશે યાર. આજે મને તમારે ઘેર ફોન કરવા દેજે. હલો, ઓ આપણો કઈ ડોશીના લગ્ન? હા, ડોશી મરી જઈએ તે બારમું હોય એ એવું હોય એ. હાર હેડો, હા હેડો. ઓ અજબા કાકા,
અલ્યા ભોણા, હું તારો કાકો ના થઉં યાર, તારો મોમો થઉં.
મોમો થયો આપણે ઘેર.
હા,
હારું કીધું, આપણા ઘેર જમાડવાળા ડોશીનું લગ્ન છે, આવજો તમે.
ડોસી
ઓવ
ડોસીને જમણવાળા.
ઓવ આવજો. મારા કાકાએ કીધું તમારા મોટા ભાઈ રહ્યો ને
અલ્યા તારા કાકા ના થાય, મોમા થાય યાર.
મોમો થાય તો આવજો તમે ઘેર આવજો હો.
હા રે, તો વાંધો નહીં, વાંધો નહીં. હા, હું મળી લઉં. હા, 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
ચતુર્ભુવા.
અરે મોમો થવ તારો.
મોમાં થાય આપડે કાળુજી.
એટલે હું એવું
કાળુજી જતા રહ્યા. મારા મમ્માએ કીધું તમે ક્યાં ખાવાનું બનાવ્યું, બનાવતા નહીં.
ચોક્કસ જતા રહ્યા. હા, મરી ગયા
જતા રહ્યા. મોમાએ કીધું મને,
એટલે
મારા મોમાએ કીધું કાળુજી જતા રહે કે તમે ખાવાનું બનાવતા નહીં, જમાડવા રાખ્યો ઈકણ આપણે. હાર તો બંધ તો જમણવાર રાખ્યો, આવજો, હું જઉં. હો ફુવા.
મોમો થવ લ્યા. ઓને ચે મોમાય કેવરાયું?
ભેમા બાપા, આ ભેમા બાપા, લગન આયુ, લગન આયુ, મારા મોટા ચક મોમાનું લગન આયુ.
બાપા વાળી તારો મોમો થાવ.
હા, જે થતા હોય તો બેહો, વાત કરો, બેહો બેહો ખરી, મસ્ત વાત લાવ્યો, બેહો.
આ નાચા છે ને તું
એટલે આપણે કાળા મોમાનું લગન હે એટલે જમણવાર રાખ્યું હોય.
તારા કાળો મોમો લગન
હોવે, લગન હી.
યુવાન ડોશી જે હમણાં 1.5-2 વર્ષ થયો.
મને કીધું તમે ભેમા બાપાને કહેતા હો કે લગન હિમ મારા, એવું કહેતા હોય, હું કેવા આવ્યો.
એટલે તારા કાળું મામાના લગન
હા, જમણવાર રાખ્યું હોય, જમવાનું હોય.
એવું રચાણા.
તા
હા,
અત્યાર તા
અત્યારે હું આવું, તું જા, હું આવું, હાલ જ આવું.
તમે આવો, હું જઉં. હો બાપા, આવજો.
હા, બાપા વાળી મોમો તો જાના કમણા હાલે હમણાં
અલ્યા જે થતા હોય બધું, આવજો.
જાવ કર હેઠ. હવે આ કોક ડખા લાગી રહ્યા. કાળુજી લગ્ન કરી જોવા જવું પડશે કાળુજી જોડે. હા, માના ચતુરજી જોડે જવું. ચતુરજી બે જણા જઈએ. ચતુરજી બુદ્ધિ તો છે જ ને. જવા દે ચતુરજી જોડે મને.
માલા,
અલે તું ભોણો થાય, હું તારો મોમો થઉં, માહો થઉં તારો.
હા, તું જમવા બન્યા બધા માટે હું બધા કહીને આવ્યો જમવાનું.
હું
જમવાનું બન્યા બધા, જમવાનું કહીને આવ્યો હું.
અરે ચોકન હોય ચોકન જમણવાર, કુનો જમણવાર હ?
તમે તો કીધું તું જમવાનું,
અલ્યા એ ગોડિયા ટેટા, એ ભૂલકણા પોણા, ઓય જમણવાર નહીં. કાલ પેલા તારા ઈકણ બાબરું બારમું હો ડોશીનું
તમારે એવું કેવું પડે મને.
રોશન વાળ્યું અને
હા, જમવા મને પેલા બધા આવી બે.
પણ ઓય કુનો જમણવાર? હા, મારું બારમું હે.
ચતુરજી, અલે ખાવા હેડો ખાવા. હું ગોગડા ગાટ ગાટ કરો, ખાવા હેડો ખાવા.
એટલે તમને ખાવાની જ પડી હો.
અરે શું થયું? હા, શું થયું? હા
કાળુજી ને કાળુજી એને લગ્ન કરી એટલે ઓને જોયું જાતું નહીં.
હા હા,
પણ ડોશી ચો ડોશી ચો એમ
એટલે હા, એટલે ડોશી ડોશી પૈણા એવું?
કાળુજી પૈણી મને ખબર.
હા હા, તે વાત તો મેં એવી હોભળી હ કે ડોશી હ, ડોશીનો લગ્ન હી એવું.
હા હા, એટલે કાળુજીને ડોશીને લગ્ન થઈ ગયો,
હા, એટલે આ ડોશી લગ્ન કરે એટલે અમને જોયું જાતું નહીં ને.
જોયું જાતું ઓયને લાંબી, બીજું કશું નહીં.
હા, વાત આટલે પડી ને.
રોશો નહીં, રોશો નહીં.
આ તમારું થઈ જા, ચિંતા ના કરશો. અને એવી રીતે રોવાનું ના હોય, કોકનું સારું થતું હોય એમાં આપણે રાજી રહેવાનું.
હા, રોવા ના.
પણ એમાં હું હારું થયું?
અરે સારું થાય જે થાય બચારી, એમને રોટલાની આશા થઈ તો રોટલો કરી આલ છે બચારી.
પણ કોણ કોના રોટલો કરી આલ છે?
લે કાળુજી ની યાર.
એટલે તમે આ બધી હું વાતો કરો અલ્યા.
ચમ
કાળુજી તો જ્યાં
ચોકણ ચોકણ જ્યાં ઉપર.
મરી જા મરી.
અલ્યા એ હું વાત કરો અલ્યા.
એ કાળુજીને તો લગ્ન હી યાર.
અલ્યા કાળુજીનો લગન છે અત્યારે, જમણવાર રાખ્યો, જમવા જવાનું હોય તાણ.
તમે જમવા હેડજો પેલા તારે.
અલ્યા ના લે એમનો ભોળો,
અલ્યા આ ડોશી પૈણા એમને કીધું, ઈવાનો ભોળો આવીને કહી ગયો કે ડોશી લગન હી.
અલ્યા ના લે એમનો ભોળો મને કહેવા હતા કે કાળુજી જતા રે.
અરે મને ભોણો એમ કહી ગયો કે કાળુજીના લગ્ન હી, મારા મોમાના લગ્ન હી ભોણો કે.
હા, મને કીધું કે ડોશીનો લગન હી અમારે, એટલે આ કાળુજી ડોશી બેને એક લગન હી યાર.
હા,
ચમ સમજતા નહીં? લેડો આ બધું નાખી દો, કોક જોશે તો આબરૂના કોકરા કરશો તમે. લેડો જમવા હેડો, અત્યારે જમણવાર ચાલુ થઈ ગયું.
આવું ના કરાય યાર.
હેડો,
ભોળો કોક ડખો કરી તો જો.
હું કશું ડખો નહીં, હેડો. હું આ ધાર્યું મેલ દઉં, હું મેલીને આવું.
હા, મિલી આવો ફટાફટ હેડો.
હા,
હેડો જલ્દી. મોહનથાળ કઈનું વાપર્યું મને યાર, પેટમાં જ તો ને હું ખાતો ને તો ખાધું નહીં મીએ.
એ ઉભા રહો.
હા,
હું કહું તમને, પેલા ભોળાએ હું વાત કરી હતી?
મને ભોણો એમ કહેતો હતો કે મારા મોમાન લગન હી.
હા, અને તમને?
મને તો ડાયરેક્ટ કીધું કે કાળુજી જતા રહ્યા.
મને એવું કીધું કે ડોશીનો લગ્ન હી અમારી કણ, કે જમવા આવી જજો.
કોક લોચા લાગી.
લોચા તો લાગી.
હેડો તાર ચેક કરીએ જે હોય તાર.
જઈ આઈ.
કાળુજી જોડે હેડો.
બધું રોશન વાળીને આવે. હું કહેવા મોકલ્યો, હું કહીને આવ્યો હો. આવો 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 ચતુરજી, આવો પ્રેમજી, આવો.
ચો કોઈ રણાગત તો દેખાતી નહીં. હા
બેહો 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 બેહો.
મારે બેન કોઈ નહીં થયું. આજ જો નામાં
હા,
તે મને શું થયું હો?
મને પડાય એમ કીધું હતું કે મરી ગયા
બેહો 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 કાળુજી
એવું કહેતો તો આઈ.
કોને કીધું તું? પણ હવે રોશન જીવતો ને જાગતો તો તમારા હમું ઊભો હું.
વાત કહું એ નહીં, તું એમ કહેતો તો
હવે લગન ચાલો કરો તમે?
કુનો લગન હી?
તમારે લગન નહીં?
ઓય કુનો લગન હી? ઓય ડોશી મરે 2 વર્ષ થયો ને હવે તો આટલી ઉંમરમાં તો લગન નહીં કરતા હોય ને.
મને તો ભણો કે મારા મોમાં લગન નહીં.
મને કે અમારા ડોશીના લગન.
તમે કીધું તે કીધું મેં.
પણ તમને ખબર તો હા ભૂલકણો હા તો આની વાતો ના આવશે ને તમે હેડ્યું હેડ્યું પેલા આયા ને સારું કર્યું.
એટલે પણ આમાં તો ડાયરેક્ટ ભણાય આવીને કીધું કે લગન છે, તમે આવી જજો સવારે જમણમાં.
ઓમ બધું યાદ રહે, પણ એ વાતો ભૂલી જાય. ઓમ બધું યાદ રહે, ખાવાનું યાદ રહે હોને. નેહાલ હતી નેહાલ બધું ભલાઈ ભલાઈ અવળું અવળું ભલાઈને આવ્યો બધું.
જમવાનું કીધું, જમવાનું.
નેહાલ આમથી.
લે હું યાર આવી વાતો કરો લે યાર ગોડી ગોડી.
મેં કોઈ વાતો નહીં કરી. જો આપણને વાત કહું, ઓને એક ગોમડે કાલે એક ડોશી મરી ગયો તો આપણે બધાને બારમું કાલ હવારમાં જવાનું હ, બરોબર?
હા લે પણ તમારે આવવું પડે ભલા માણસ કેવા.
પણ અમુક વાર એરો કમ્પ્લીટ કરીને આવશે, પણ આ ભૂલી ગયો, શું કરું કયો?
હું ભૂલી ગયો યાર.
એને
હો કાલ ભૂલતા નહીં,
અમે તો
દેખાય જ નહીં તમાર.
કાલ ભૂલતા નહીં, આપણે બધા જવાનું હો.
ના એ તો જાહું,
હારું હાલો.
હું તો મોહનથાળ ખાવા આવ્યો.
હા મોહનથાળ તો પછી કરશું મોહનથાળ હો.
અમે તો જમવા આવ્યા હતા યાર ઘેરે, રોતવાની ના પાડી દીધી ઘરે યાર. હું.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.